શ્રી કે કે એમ એસ ગર્લ્સ હાઇસ્કૂલ અંજાર ખાતે જેસલ તોરલ એસવીએસ કક્ષાના કલા ઉત્સવ બે હજાર ચોવીસનું આયોજન શાળાના આચાર્ય શ્રી વિપુલગીરી ગોસ્વામી સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાયું હતું. અતિથિ વિશેષ સ્થાને લાખાપર હાઈસ્કૂલના આચાર્ય શ્રી જયેશભાઈ પીઠડિયા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ચાલીસ શાળાના વિજેતા સ્પર્ધકોએ સાહિત્ય, સંગીત તથા ચિત્રકલા વિભાગમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધાઓ સાહિત્ય વિભાગ શ્રીમતી રેખાબેન પંડ્યા, સંગીત વિભાગ શ્રીમતી શ્રુતિબેન ચંદે તથા ચિત્રકલા વિભાગ શ્રીમતી હેમલતાબેન અમૃતિયાના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. નિર્ણાયકશ્રીઓ તરીકે શ્રીમતી વિરાજબેન દેસાઈ, શ્રીમતી રેખાબેન પંડ્યા, શ્રીમતી કવિતાબેન ડાભી, શ્રીમતી કલ્પનાબેન બરારિયા, શ્રીમતી હેમલતાબેન અમૃતિયા, કિંજલબેન પટેલ, હેતલબેન જાની તથા રઘુભાઈ વસોયા અને જાનકીબેન દવેએ સેવા આપી હતી. આ સ્પર્ધાઓમાં બાળકવિ વિભાગમાં એનપીએન હાઈસ્કૂલના નય ગાંધી તેજસ માધ્યમિક વિભાગમાં તથા શેઠ ડીવી હાઈસ્કૂલના કાપડી હેમલે ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પ્રથમ સ્થાન મેળવ્યું હતું. સંગીત વિભાગમાં શાસ્ત્રીય ગાયન ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શ્રી કે કે એમ એસ હાઈસ્કૂલના જાડેજા મેઘનાબા પ્રથમ, જ્યારે સુગમમાં શ્રી બીના પરીખ અંગ્રેજી માધ્યમ શાળાના યશવી પરમાર માધ્યમિકમાં પ્રથમ, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કેકેએમએસ ગર્લ્સ હાઈસ્કૂલના માનસી સોરઠિયા, જ્યારે શાસ્ત્રીય વાદનમાં શેઠ ડીવી હાઈસ્કૂલના ચાવડા તીર્થ તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શ્રી કેકેએમએસ હાઈસ્કૂલના પ્રથમ રહ્યા હતા. તાલવાદનમાં લાખાપર હાઈસ્કૂલના ભીલ વિક્રમ પ્રથમ, જ્યારે ઉચ્ચતર વિભાગમાં એસએસજીએમ શાળાના સરપટા નંદિની પ્રથમ રહ્યા હતા. ચિત્ર વિભાગમાં શ્રી કેકેએમએસ ગર્લ્સ હાઈસ્કૂલના માધ્યમિક વિભાગમાં ચોનાણી ધાની તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ગજ્જર બંસી વિજેતા રહ્યા હતા. સંચાલન શ્રીમતી શ્રુતિબેન ચંદે તથા શ્રી સંદીપભાઈ ડાભીએ કર્યું હતું.